અને હવે વિગતવાર અન્ય સમાચારો પર નજર કરીએ. ભગવાન ગણેશને આજે વિદાય આપવાની ઘડી આવી ગઈ છે. આજે દેશભરમાં ભક્તો ભારે હૈયે તેમના વહાલસોયા બાપાને વિદાય આપી રહ્યા છે, મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છે. અનંત ચતુર્દશીના પર્વ પર મોટી સંખ્યામાં ભક્તો ભગવાન ગણપતિની મૂર્તિનું વિસર્જન કરવા માટે ઉમટી રહ્યા છે. ત્યારે રાજ્યમાં પણ અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત સહિતના રાજ્યના તમામ શહેરોમાં Ganpati Visarjan માટે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સરકારની ગાઈડલાઈનનું પાલન કરવાનું રહેશે. આ ઉપરાંત આડેધડ વિસર્જન કરવાને બદલે વિસર્જન સમયે ફરજિયાત પોલીસની મંજૂરી લેવી પડશે. અલગ અલગ શહેરોમાં કેવો માહોલ છે, વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌરવ દવે રાજકોટથી જોડાઈ ગયા છે અને વડોદરાથી હાર્દિક જોડાઈ ગયા છે. અને સૌપ્રથમ રાજકોટમાં કેવો માહોલ છે, ગૌરવ આપની પાસે આવીશું. આજે બાપાની ભારે હૈયે વિદાય તમામ ભક્તો કરી રહ્યા છે, ત્યાં આગળ કેવો માહોલ સામે આવી રહ્યો છે, ભક્તો શું કહી રહ્યા છે અને ખાસ કરીને તંત્રની કેવી તૈયારી છે? ગૌરવ.
ચોક્કસ જ નિધિ, જે રીતના નવ દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ આજે દુંદાળા દેવ ગણપતિની છે તે વિદાય છે તે કરવામાં આવી રહી છે. તમામ જે સ્થળો છે ત્યાં ગણપતિ વિસર્જનના જે સાત જેટલા સ્થળો છે તે રાજકોટ મહાનગરપાલિકા છે તેમના દ્વારા નક્કી કરવામાં આવ્યા છે ને તે તમામ જગ્યાએ આજ વહેલી સવારથી જ જે વિસર્જન છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે જ બે ડીસીપી સહિત બે હજાર કરતા વધુ પોલીસ કાફલો છે તે તૈનાત છે તે રાખવામાં આવ્યો છે. કોરોનાની ગાઈડલાઈન છે તેનું પાલન છે તે કરાવવામાં આવી રહ્યું છે. જે રીતના લોકો જ્યાં પણ વિસર્જન કરવા માટે જે સાત સ્થળો નક્કી કરવામાં આવ્યા છે, કૃત્રિમ કુંડો બનાવવામાં આવ્યા છે, ત્યાં પહોંચી રહ્યા છે. સાથે જ મહત્વની વાત એ છે કે જે રીતના ગણેશજીની જે પ્રતિમાઓ છે તેમને અત્યારે જે કહી શકાય કે જે આજી ઓવરફ્લો જે ખીણ આવેલી છે ત્યાં વિસર્જન કરવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. પોલીસની સાથે ફાયર બ્રિગેડનો સ્ટાફ છે તે પણ સતત ખડે પગે છે અને તમામ જે વિસર્જન સ્થળો છે ત્યાં ક્રેનની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. સાથે જ ફાયર બ્રિગેડના સ્ટાફ છે તેમના દ્વારા જે પાણીની અંદર જે મૂર્તિ વિસર્જન કરવાની જે લોકો પાણીની અંદર ન જાય તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડના સ્ટાફ દ્વારા મૂર્તિનું વિસર્જન છે તે કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે ફાયર ઓફિસર છે બીજે ઠેબા સાહેબ, તેમની સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, આ કઈ રીતની વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે અને ખાસ કરીને નાની મૂર્તિ અને મોટી મૂર્તિઓ જે આવે છે તે કઈ રીતના વિસર્જન કરવામાં આવી રહ્યું છે?
હવે ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકાની ફાયર સર્વિસ દ્વારા શ્રી માન્ય શ્રી કમિશનર સાહેબની સૂચના દ્વારા રાજકોટ શહેરની અંદર સાત ગણેશ વિસર્જનનું આયોજન કરેલ છે. એમાં આજી નદી જે ડેમ છે ત્યાં રવિવારી છે, ત્યાં એક કૃત્રિમ કુંડ બનાવી અને ત્યાં પણ વ્યવસ્થા કરી છે. ત્યાં પણ અમારો ફાયર બ્રિગેડનો સ્ટાફ છે. આજી જેમ ઓવરફ્લો છે ત્યાં પણ ખાણ નંબર એક, બે અને ચેક ડેમની અંદર પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એવી જ રીતે મવડી ગામ પાર ગામ છે ત્યાં પણ નદીમાં વ્યવસ્થા કરવામાં આવી છે. વાગુદળના પાટિયા પાસે નદી છે ત્યાં પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ન્યારા ડેમ છે, ન્યારા ગામ છે ત્યાં પણ ખાણની અંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. એની અંદર અમારા ફાયર બ્રિગેડના જવાનો લાઈફ જેકેટ, લાઈફ રિંગ, રસ્સી, રસા અને ક્રેન સાથે તેમજ બોટ સાથે અત્યારે અમારા જવાનો અહીંયા ખડે પગે છે.
સાહેબ, ખાસ કરીને આ વખતે પોલીસ દ્વારા કલર કોડ આપવામાં આવ્યા છે દરેક રૂટને, તો તેનું કઈ રીતના પાલન છે તે કરવામાં આવી રહ્યું છે, કઈ રીતના ચેક કરવામાં આવતા હોય છે અને ખાસ કરીને જ્યારે વિસર્જન કરવા માટે લોકો આવે છે ત્યારે મંજૂરીના પત્ર છે તે માંગવામાં આવી રહ્યા છે?
હવે ખાસ કરી અને જે Ganesh Visarjan કરવામાં આવે છે એમાં ખાસ કરી જે કલર કોડ આપવામાં આવેલા છે એ પોલીસ જે છે એ ચેક કરી અને અમને સ્થળ ઉપર જે પાણીની અંદર અમારી જે મૂર્તિ છે એને વિસર્જનવાનું કામ અમારું ફાયર બ્રિગેડનું છે. બાકી પોલીસ અને ફાયર સંકલનથી કામ કરી રહ્યા છે અત્યારે.
આ હતા ફાયર ઓફિસર કે જેઓ તમામ જગ્યાએ છે તે ખાસ ગણેશ વિસર્જન કરવા જે લોકો આવે છે તેમને તકેદારી છે તે રાખવા માટેની સૂચનાઓ છે તે આપી રહ્યા છે. સાથે જ જે અલગ અલગ જે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જે રીતના મૂર્તિ વિસર્જન કરવા જે લોકો આવે છે તેમને પાણીથી દૂર રહેવા માટેની સૂચનાઓ છે તે આપવામાં આવી રહી છે. સાથે જ જે રીતના કહી શકાય કે રાજકોટ પોલીસ દ્વારા જે કલર કોડ છે તે આપવામાં આવ્યો છે તે મુજબ રાજકોટનો જે આજી ડેમ ઓવરફ્લો જે ખીણ આવેલી છે ત્યાં અત્યારે એકસો ને આઠ જેટલા જે ગણપતિ છે તે વિસર્જન કરવા માટેની મંજૂરી છે તે લેવામાં આવી છે. હજુ પણ આ જ પ્રકારે જે સંપૂર્ણ રીતે જે લોકો અહીં વિસર્જન કરવા માટે આવે છે ત્યારે તેમને ગાઈડલાઈન મુજબ જે નાના ગણપતિ હોય તો ચારથી પાંચ લોકો જ આવી રહ્યા છે અને જ્યારે મોટા ગણપતિ વિસર્જન કરવા માટે આવે ત્યારે પંદર લોકોની જે મર્યાદા છે તે મુજબ જ ગણપતિનું વિસર્જન છે તે કરવા દેવામાં આવી રહ્યું છે. જી નિધિ.
જી બિલકુલ ગૌરવ, જોડાયેલા રહેજો.